કોની ઉપાસના કરવાથી કયું ફળ મળતું હોય છે એના વિશેનું કથન કરે છે. અમુક જેમનું કથન કર્યું છે એમ લાગે કે આવું તો આપણે કશું વાંચ્યું જ નથી, કે ખરેખર આમની ઉપાસનાઓ થાય ખરી કે ના થાય, થાય તો પછી કયા મંત્રો છે, કયા શ્લોકો છે, તો અન્ય ગ્રંથોમાં આપણે જોઈએ તો આપણને મળે. કિંચિત અહીંયા કીધું છે કે ભાઈ જેને ઘણું અન્ન મેળવવાની ઈચ્છા હોય તેમણે અદિતિ માતાની ઉપાસના કરવી, જેને સ્વર્ગની કામના હોય તેમણે અદિતિના પુત્ર દેવતાઓની ઉપાસના કરવી, રાજ્યની અભિલાષાઓ હોય તેમણે વિશ્વે દેવોની, અને આદિ ઘણી બધી વસ્તુ. આયુષ્યની ઈચ્છા હોય તો અશ્વિની કુમારોની ઉપાસના કરવી. અત્યારના સમયમાં યુવાનો માટે પરિવારને સંતુલિત રાખવા માટે કઈ વસ્તુની જરૂર છે? તો કે ભાગવતજીમાં સ્વયં શુકદેવજી મહારાજ જ કહે છે કે વિદ્યાકામસ્તુ ગિરીશમ દાંપત્યાર્થમ ઉમામ સતીમ, કે જેણે વિદ્યાની પ્રાપ્તિ કરવી હોય એમણે સદાશિવ ભગવાનની ઉપાસના કરવી જોઈએ, અને દાંપત્ય જીવનની જેમને કામના હોય એમણે ઉમાદેવીની ઉપાસના કરવી જોઈએ. અહીંયા દાંપત્ય જીવન તો કીધું જ છે, પરંતુ આપણી સનાતન સંસ્કૃતિમાં પુષ્ટિ માર્ગ તો છે જ છે, પરંતુ આપણામાં કુળદેવી પણ આવતા હોય છે, અને ઠાકોરજીની લીલાઓમાં પણ કુળદેવીના ખૂબ પ્રસંગો આવે છે. તો કુળદેવી શેના માટે, ઉમા સતીની ઉપાસના શેના માટે? તો કે ભાઈ આપણા પરિવાર ઉપર કોઈ સંકટ ન આવે, આપણા પરિવારની, આપણા કુલની રક્ષા થાય. દેવી પોતે પહેલા જે ઘાવ હોય એ સહન કરે, રક્ષા કરે, એટલા માટે ઉમા સતી દેવીની ઉપાસના કરવી જોઈએ, પરિવારની એકાગ્રતા રાખવા માટે. ખરાબ દ્રષ્ટિઓ, શક્તિઓ, એના રક્ષણ, પરિવારનું એનાથી રક્ષણ થાય, પરિવારમાં એકતા જળવાયેલી રહે, એટલા માટે ઉમાદેવીની આરાધના કરવામાં આવે છે. વિદ્યાની જેને કામના હોય એમણે શિવજીની ઉપાસના કરવી જોઈએ. તો એના ઉદાહરણ પણ ઘણા બધા છે. આમ તો સ્વયં રઘુનાથજી પણ પોતે રામેશ્વર મહારાજની સ્થાપના કરે છે. અને રાવણ કે જેને ષડશાસ્ત્રો, ચારે વેદો બધાયનું જ્ઞાન હતું, કશું જ બાકી ન હતું, કોની ઉપાસના કરી? તો કે વિદ્યાના પરમ દેવતા શિવજીની. તો વિદ્યાની જેને કામના હોય એમણે શિવજીની આરાધના કરવી. યુવાન ભાઈ બહેન એમને પણ પરીક્ષામાં જો ઉજ્જવળ થવું હોય તો કિંચિત જેટલો પણ સમય મળે ઠાકોરજીની તો કરવી જ કરવી, પરંતુ વિશેષ કૃપાની જો પ્રાપ્તિ કરવી હોય તો ખાસ ભાગવતજી અનુસાર વિદ્યાના દેવતા શિવજીની આરાધના કરવી જોઈએ. ત્યારબાદ સૌથી મહત્વની વાત કહી છે, અકામઃ સર્વકામો વા મોક્ષકામ ઉદારધીઃ તીવ્રેણ ભક્તિયોગેન યજેત પુરુષમ પરમ. અકામઃ કે હવે જેને કોઈને કામના જ રહી નથી કોઈ પણ પ્રકારની, કે જેણે જીવનની પ્રત્યેક પરિસ્થિતિ જોઈ ચૂકેલી છે. અકામઃ કે જેને કોઈ કામના નથી. સર્વકામો વા કે જેને ઘણી બધી કામનાઓ છે. અકામઃ સર્વકામો વા. અને તૃતીય કે જેને મોક્ષની કામના છે. હવે ઘણાને ઘણા મોક્ષ શબ્દ સાંભળે ને તો ગભરાઈ જાય કે આ મોક્ષ એટલે એમને બધું છોડાવડાવી દેશે. ના, મોક્ષ એ નથી. મોક્ષ એટલે શું? મોહનો ક્ષય થવો એ જ મોક્ષ છે. અજ્ઞાનનો ક્ષય થવો, અજ્ઞાન પૂરું થઈ જવું એ મોક્ષ છે. તો ખેર મોક્ષ એટલે અજ્ઞાનથી મુક્તિ પણ થાય, દિવ્ય તેજ એની જેણે પ્રાપ્તિ કરવી હોય, દિવ્ય જ્ઞાનની જેણે પ્રાપ્તિ કરવી હોય, મોક્ષ બધે જ જરૂરી છે. કઈ રીતના? એના ઘણા બધા ઉદાહરણો પણ છે કે મોક્ષ આપણી ડેલી લાઈફમાં પણ ઉપયોગી છે. એક વખતે મેથ્સનો ક્લાસ ચાલતો હતો સ્કૂલમાં. એક છોકરાએ કીધું કે અરે વાહ, આજે ગણિત ભણીશું, મજા આવશે. બીજા વિદ્યાર્થીએ શું કર્યું? અરે વાહ, આજે આટલો બકવાસ વિષય ભણવા મળશે, મગજ ગાળું થઈ જશે આજે તો. હવે જે પ્રથમ શિષ્ય હતો ને, એણે શાસ્ત્રોનું અધ્યયન કરેલું, ગીતાજીનું અધ્યયન કર્યું હતું. શું?
કે સુખ દુઃખે સમય કૃત્વા લાભા લાભો જયા જયો. સુખ દુઃખથી પર થઈ ભગવાનને શું પ્રિય છે? તો કે ભાઈ જે આવે છે, જે વસ્તુ પ્રાપ્ત છે, એ વસ્તુ સામે જે ચાલી રહી છે એ જ તત્ક્ષણ ગ્રહણ કરી લેવી જોઈએ. એનાથી મારો જ લાભ છે. એનાથી શું થયું? એને પરીક્ષામાં સારા માર્ક્સ આવે છે, પરિવારમાં એના ગુણગાન થાય છે, લોકો મોક્ષકામ ઉદારધિ તીવ્રેણ ભક્તિ યોગેન યજેત પુરુષમ પરમ.